અમદાવાદના નિકોલમાં પાંચસો રૂપિયાની લેતી દેતીમાં મિત્રો જ વેરી બન્યા હોય તેવું જોવા મળ્યું છે. રૂપિયાની લેતી દેતીમાં આઝાદ ચૌહાણ, આકાશ ચૌહાણ અને નિતેશ તોમરે પોતાના જ મિત્ર વિવેકસિંહ તોમરની છરીના ઘા મારી હત્યા નિપજાવી છે. મૃતક અને તેના મિત્રો મુક્તિધામ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીનું કામ કરતા હતા. વિવેકે લીધેલા પાંચસો રૂપિયાની મિત્રોએ ઉઘરાણી શરૂ કરી. વિવેકે રૂપિયા ન આપતા મિત્રો વચ્ચે માથાકૂટ શરૂ થઈ હતી. આરોપી આકાશે વિવેકને પાઇપનો ફટકો માર્યો હતો, જ્યારે આરોપી નિતેશ અને આઝાદે વિવેકના ગળાના ભાગે છરીના ઘા મારી હત્યા કરી હતી.
ગઈ તારીખ ચાર છ પચીસના રોજ રાત્રિના ત્રેવીસ ત્રીસ વાગ્યાની આસપાસ નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મુક્તિધામ એસ્ટેટ ગેટ નંબર એક આગળ એક પૈસાની લેતી દેતી બાબતે બનાવ બનેલ છે. આ કામના આરોપીઓએ પાઇપ અને છરી વડે મરણ જનાર પર હુમલો કરી, જીવલેણ હુમલો કરી અને તેનું મોત નિપજાવેલ હતું. આ કામે કુલ ત્રણ આરોપી છે. એ પૈકી બે આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે, એક આરોપી હજી પકડવાનો બાકી છે.